શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે Navratri દરમિયાન આપણે નવદુર્ગાની આરાધના, પૂજા, ભક્તિ કરીએ છીએ. ત્યારે નવદુર્ગા એ નવ સ્વરૂપમાં, Navratri ના રૂપમાં આપણે માતાની પૂજા આરાધના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકીએ છીએ, શક્તિ અર્જિત કરી શકીએ છીએ, જીવનમાંથી નકારાત્મક પ્રભાવ દૂર કરી શકીએ છીએ. 9 દિવસ સુધી જે Navratriમાં માતા નવદુર્ગાની પૂજા થાય છે તેમાં નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજા થાય છે. અને નવરાત્રીનો પાંચમો દિવસ એટલે પાંચમા દુર્ગા મા સ્કંદ માતાની પૂજા થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું મા સ્કંદ માતાની પૂજા આરાધના, મંત્ર તથા કથા મહિમા. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, સ્કંદ માતા કે Navratriના પાંચમા દિવસે પાંચમા દુર્ગાની પૂજા થાય છે, જે ભગવાન સ્કંદ એટલે કે કુમાર કાર્તિકેયના માતા તરીકે જે દુર્ગાનું પૂજા થાય છે તે છે સ્કંદ માતા. પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ ભગવાન સ્કંદ કાર્તિકેય હતા. પુરાણોમાં કુમાર સ્કંદને શક્તિના રૂપમાં પણ મહિમાવંત વર્ણન કરવામાં આવ્યું છે. મંગળનું પ્રતીક છે અને કુમાર કાર્તિકેય જે દેવોના સેનાપતિ છે માટે ઘણા શક્તિશાળી છે અને એટલા માટે જ સ્કંદ માતા કે જે શક્તિના પણ માતા છે એ રૂપમાં આ સ્કંદ માતાની પૂજા થાય છે. દુર્ગાજીનું આ સ્વરૂપ સ્કંદ માતાના નામે એટલા માટે ઓળખાય છે. આ સ્કંદ માતાના રૂપમાં સ્વયં મા મહામાયા દુર્ગા દેવી અને તેમના સંતાન એવા ભગવાન સ્કંદની પૂજા થાય છે. મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મંગળ સંબંધી કોઈ દોષ હોય, સમસ્યા હોય કુંડળીમાં તો તે પણ શાંત થાય છે સ્કંદ માતાની પૂજા કરવાથી. તથા પતિ પત્નીને જો સંતાનની કામના હોય તો તેઓ પણ આ સ્કંદ માતાની કથા સાંભળે, પૂજા કરે તો તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. સ્કંદ માતાના સ્વરૂપ વિશે જોઈએ તો મા સ્કંદ માતા ચાર ભુજાઓ ધારણ કરે છે. માતાના ઉપર ઉઠેલા બંને હાથોમાં કમળ પુષ્પ છે. એક હાથેથી વરદાન આપી રહ્યા છે અને ચોથા હાથમાં માતાએ ભગવાન સ્કંદને પકડી રાખ્યા છે, ખોળામાં બેસાડી રાખ્યા છે. આમ ચાર ભુજાવાળા માતા ભક્તોને પૂર્ણતઃ શુભ પ્રદાન કરનારા છે.
અને તેમનું આસન પણ કમળનું કહેવાયું છે. કમળના આસન ઉપર બિરાજમાન છે. આ ઉપરાંત માતાનું વાહન સિંહ પણ છે. પદ્માસન દેવી પણ કહેવાય છે. નવરાત્રિનો આ પાંચમો દિવસ શાસ્ત્રોમાં ઘણો મહત્વનો બતાવવામાં આવ્યો છે. જે સાધક નવરાત્રિમાં પૂજા આરાધના માની કરે છે તેનું મન એકાગ્રચિતે થાય છે, વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપમાં આવે છે અને તમામ જે ચિત્તવૃત્તિ છે તેનો લોપ થઈ જાય છે. સાધકનું મન સમસ્ત લૌકિક, સાંસારિક તથા માયિક બંધનોમાંથી મુક્ત બને છે તથા પદ્માસનમાં સ્થિત સ્કંદ માતાના સ્વરૂપમાં સાધક તલ્લીન થઈ જાય છે. આ સાધકે પૂર્ણ સાવધાનીથી માની ઉપાસના કરવી જોઈએ. પોતાની સમસ્ત ધ્યાન વૃત્તિને એકાગ્રચિતે રાખીને સાધના પથ ઉપર આગળ વધવું જોઈએ. મા સ્કંદ માતાની ઉપાસના ભક્તની સમસ્ત ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળી છે. આ મૃત્યુલોકમાં, આ ધરતીલોકમાં જ આવા સાધકો પરમ શાંતિ અને સુખ પ્રાપ્ત કરી શકે છે, અનુભવ કરી શકે છે. મોક્ષની દાત્રી મા સ્કંદ માતા છે. મોક્ષ સુલભ કરનારી છે. સ્કંદ માતાની ઉપાસના કરવાથી બાલ સ્વરૂપ ભગવાન સ્કંદની પણ પૂજા સ્વયં જ થઈ જાય છે. મા સ્કંદ માતા સૂર્યમંડલની અધિષ્ઠાત્રી દેવી ગણવામાં આવે છે. ઉપાસના કરવાથી માની કૃપાથી જીવનમાં તેજ, શરીરમાં તેજ, કાંતિ તથા સંપન્નતા પ્રાપ્ત થાય છે. અલૌકિક પ્રભા મંડળ અદ્રશ્ય ભાવથી સદૈવ માની ચારેય કોર બિરાજમાન રહે છે, પ્રભાવિત રહે છે. માની ઉપાસના કરનાર ભક્તોનું યોગક્ષેમ સ્વયં મા પોતે વહન કરે છે. ભક્તોને અભય વરદાન આપે છે. એકાગ્ર ભાવથી મનથી પવિત્ર થઈને માની શરણે જનાર ભક્તોનું કલ્યાણ અવશ્ય થાય છે. ઘોર ભવસાગરના દુઃખોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે તથા જીવનને સુલભ બનાવવા માટે ઉત્તમ ઉપાય છે મા સ્કંદ માતાની પૂજા આરાધના કરવાનો. મા સ્કંદ માતાનો મંત્ર છે: યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. અર્થાત હે મા, સર્વત્ર બિરાજમાન અને સ્કંદ માતાના રૂપમાં પ્રસિદ્ધ મા અંબા, આપને મારા વારંવાર પ્રણામ છે, નમન છે. હે માતા, આપ મારા પાપો તથા સમસ્ત વ્યાધિઓમાંથી મને મુક્ત કરીને મને આપની શરણે લો. હે માતા, ભગવાન સ્કંદજીના બાલ સ્વરૂપને આપે ખોળામાં બેસાડી રાખ્યો છે અને એ જ રીતે આપ આપના ભક્તોને પણ અભય વરદાન આપો.
લાડ લડાવો. હે માતા, સર્વે મનોકામના પૂર્ણ કરો. બોલો મા સ્કંદ માતાની જય. મા સ્કંદ માતાની પૂજા કરતી વખતે જેમ આપણે કુળદેવીની પૂજા આરાધના કરીએ છીએ, એ જ રીતના બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરીને મા સ્કંદ માતા અથવા દેવી દુર્ગાનું કોઈ પણ સ્વરૂપની પૂજા આરાધના કરી શકાય છે. બાજોટ ઉપર માના મૂર્તિ કે ફોટાને સ્થાપિત કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. આજે માને ભોગમાં કેળા સમર્પિત કરવા જોઈએ. કેળા કે જે ગુરુનું પ્રતીક છે. કેળાને ભોગમાં ધરવાથી માતા ઘણા પ્રસન્ન થાય છે. ત્યારબાદ સૌભાગ્યની પ્રાપ્તિ અર્થે માને પ્રાર્થના કરવી જોઈએ. સ્કંદ માતાનો મંત્ર જાપ કરી શકાય છે. મા દુર્ગાના 108 નામ જપી શકાય છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. માની આ કથા સાંભળવાથી સર્વે પાપો નષ્ટ થાય છે તથા કુમાર કાર્તિકેય સહિત માતાની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં સંતાનોને સુખાકારી રહે છે. આરોગ્ય, સૌભાગ્ય, સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું મા સ્કંદ માતાની પૂજા આરાધના, મંત્ર તથા મહિમા. હવે આપણે સાંભળીએ મા સ્કંદ માતાની આરતી. બોલો મા સ્કંદ માતાની જય. जय तेरी हो स्कंद माता, पांचवा नाम तुम्हारा आता। सबके मन की जानन हारी, जग जननी सबकी महतारी। तेरी ज्योत जलाता रहूँ मैं, हरदम तुम्हें ध्याता रहूँ मैं। कई नाम से तुझे पुकारा, मुझे एक है तेरा सहारा। कहीं पहाड़ों पर है डेरा, कहीं शहरों में तेरा बसेरा। हर मंदिर में तेरे नजारे, गुण गाए तेरे भगत प्यारे। भक्ति अपनी मुझे दिला दो, शक्ति मेरी बिगड़ी बना दो। इंद्र आदि देवता मिल सारे, करे पुकार तुम्हारे द्वारे। दुष्ट दैत्य जब चढ़ कर आए, तुम ही खंडा हाथ उठाए। दासों को सदा बचाने आई, भक्त की आस पुजाने आई। બોલો મા સ્કંદ માતાની જય. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી મા સ્કંદ માતાની ઉપાસના કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. મા સ્કંદ માતાની કૃપાથી પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ તથા અગ્નિકોણ, વાયવ્ય કોણ, ઈશાન કોણ અને નૈઋત્ય ખૂણામાંથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે અને સંતાન સંબંધી કોઈ પણ સમસ્યા હોય તે દૂર થાય છે. માની કૃપાથી સર્વ રીતે મંગલ જ મંગલ જીવનમાં થાય છે.
નવરાત્રિનો આ પાંચમો દિવસ કે જે મા સ્કંદમાતા છે. સ્કંદમાતા એ મા જગતજનની કલ્યાણી, જગતની માતા કહેવાણી છે, બ્રહ્માંડની અધિષ્ઠાત્રી દેવી કહેવાણી છે. એટલા માટે માતા સ્વરૂપમાં મા સ્કંદમાતાનું પૂજન થાય છે. મયુરેશ વાહન ભગવાન સ્કંદની પૂજા કરવાથી જીવનમાં મંગળતા પ્રાપ્ત થાય છે. maa Durga દેવી કે જે જગતના માતા છે અને પરમપિતા મહાદેવ જગતના પિતા કહેવાય છે. માતાનું સ્વરૂપ સૌપ્રથમ વર્ણન કરવામાં આવ્યું છે, જ્યારે પુરાણ કથા અનુસાર કહેવાય છે કે મહિષાસુર નામક એક દૈત્યએ જ્યારે પરમપિતા બ્રહ્માજીની આરાધના કરી, પ્રભુએ પ્રસન્ન થઈને મહિષાસુરને ત્રણેય લોકનું રાજ્ય પ્રદાન કર્યું. જ્યારે મહિષાસુરનો આતંક વધવા લાગ્યો ત્યારે મહિષાસુરના આ નિરંકુશતાને ખત્મ કરવા માટે, ડામવા માટે દેવતાઓએ માતાની આરાધના કરી. કહેવાય છે કે પરમપિતા ભગવાન મહાદેવે પોતાના તેજથી દેવીનું મુખ બનાવ્યું. ભગવાન નારાયણના તેજથી દેવીના હાથ, યમરાજના તેજથી વાળ, ચંદ્રમાના તેજથી છાતી, સૂર્યના તેજથી પગ અને આંગળીઓ તથા કુબેરજીના તેજથી નાક, પ્રજાપતિના તેજથી દાંત, અગ્નિના તેજથી ત્રણ આંખો અને વાયુના તેજથી કાન ઉત્પન્ન થયા. મહિષાસુરને મારવા માટે દેવતાઓએ પોતપોતાના હથિયાર તથા આભૂષણો પણ દેવીને આપ્યા. શિવજીએ ત્રિશૂળ, ભગવાન શ્રી નારાયણે સુદર્શન ચક્ર, વરુણ દેવતાએ શંખ, પવનદેવે ધનુષ્ય બાણ અને દેવરાજ ઇન્દ્રએ વજ્ર, યમરાજે કાલદંડ અને પ્રજાપતિ દક્ષે સ્ફટિકની માળા, બ્રહ્માજીએ કમંડલ, અગ્નિદેવે ભસ્મ કરવાની શક્તિ, સૂર્યદેવે પોતાનું તેજ અને સમુદ્રએ આભૂષણ અને સરોવરે ક્યારેય પણ મુરઝાઈ ન જાય તેવા પુષ્પની માળા માતાને અર્પી. કુબેર દેવે મધથી ભરેલું વાસણ અને હિમાલયે દેવીને વાહન સિંહ આપ્યું. બધા દેવતાઓ પાસેથી દેવીએ તેજ અને શસ્ત્ર મેળવીને ત્રણેય લોકમાં અજય અને દુર્ગમ થઈ ગયેલા એવા મહિષાસુરનો વધ કર્યો. યુદ્ધમાં દુર્ગમ હોવાને કારણે તેમજ દુર્ગા નામ પડ્યું. માતા દુર્ગા અને મહિષાસુરની વચ્ચે 9 દિવસ સુધી યુદ્ધ થયું અને 10મા દિવસે દેવીએ તેનો વધ કરી દીધો. આ 9 દિવસમાં Navratri અને 10મા દિવસે દશેરાને ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ લંકાપતિ રાવણની સામે વિજય પ્રાપ્ત કરવા માટે દેવી દુર્ગાની આરાધના કરી હતી અને દેવી માતાએ પ્રસન્ન થઈને શ્રી રામજીને વરદાન આપ્યું હતું, વિજય ભવ. એટલા માટે દશેરાને દિવસે જ્યારે લંકાપતિ રાવણને મોક્ષ પ્રાપ્ત થયો ત્યારે વિજયાદશમી ઉજવવામાં આવે છે. નવદુર્ગાની આરાધના કરીને ભક્તો શક્તિને અર્જિત કરી શકે છે. જીવનમાં રહેલી નકારાત્મક પ્રભાવ તથા અન્ય જે દુષ્ટ વૃત્તિ છે, તંત્ર મંત્ર બાધા છે, શત્રુ ભય છે, તેનાથી પણ રક્ષણ પ્રાપ્ત કરી શકે છે. મા દુર્ગાની આરાધના સર્વોપરી છે, સર્વ રીતે કલ્યાણ અને મંગળ દેનારી છે. જગતની માતા એવી માતા દુર્ગા દેવી, મા અંબિકા દેવી, મા ચંડિકા દેવીની આરાધના ભક્તિ કરવાથી ભક્તોનું કલ્યાણ થાય છે, આ લોક તથા પરલોક સાર્થક થાય છે, અંતે મુક્તિ ધામની પ્રાપ્તિ થાય છે, સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, શિવલોક ધામની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે હે મહાદેવી મારા અપરાધને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરવાનું જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો. હે દેવી, હું મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન થઈને જે કાંઈ પૂજા મેં કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી જ પૂર્ણ થઈ અથવા થાશે. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે કે ભૂલને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તેને ક્ષમા કરો. હું તેની માફી માંગુ છું. સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો, પ્રસન્ન થાવ, મારી ઉપર પ્રસન્ન થાવ. હે દેવી, ગોપનીય વસ્તુની રક્ષણ કરનારા હે માતા, મેં આપને આ સ્તુતિ દ્વારા, આ મંત્ર દ્વારા, આ ભોગ દ્વારા આપની જે સેવા પૂજા કરી છે તેમાં મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. આ રીતે પ્રાર્થના કરીને માને પ્રસન્ન કરવા જોઈએ. મિત્રો, આ રીતે માતાને આ Navratri દરમિયાન પ્રસન્ન કરવાથી શક્તિ અર્જિત થાય છે જીવનમાં, જેથી આપણને શક્તિ દ્વારા આપણે આ લોકને સાર્થક કરી શકીએ અને અંતે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ. એવો ભાવ સાથે માની આરાધના કરીએ છીએ અને કથા સાંભળીએ છીએ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.